Jamnagar મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે ઉઠાવ્યા સવાલ. સામાન્ય સભામાં કુલ 8 એજન્ડાનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં મુસદ્દારૂપ નગર રચના યોજના હેઠળ 3 એજન્ડાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. જો કે મહિનાઓ સુધી આવી ટીપી સ્કીમો પડી રહી છે, તેનો અમલ ન થતો હોવાનો વિપક્ષે આરોપ લગાવ્યો. એટલું જ નહીં, સત્તાધીશો બિલ્ડરોને સીધો ફાયદો કરાવતા હોવાનો વિપક્ષે આરોપ લગાવ્યો. અમુક વિપક્ષના સભ્યોએ અધિકારીઓને આપવામાં આવતા ચાર્જનો મુદ્દો ઉઠાવી શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં કરેલા ઘટાડાને લઈને શાસક પક્ષ અને વિપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી.
ની મિટિંગ યોજાયેલી હતી. એમાં અનેક મુદ્દાઓ પર સિટીના વિકાસ માટેની ચર્ચા કરવામાં આવી હતી અને વિરોધ પક્ષ દ્વારા અનેક મુદ્દાઓ પર ધુઆધાર રજૂઆતો કરવામાં આવી અને સરકારની અમુક ગેરનીતિઓ પણ ઉઘાડી પાડવામાં આવી અને જ્યાં સલાહ સૂચનો કરવા પણ હતા એ પણ ધ્યાને દોર્યા છે. પણ જેમ દર વખતે થાય એવી જ રીતે સરકાર કોઈને કોઈ છટકબારી ગોતી લે છે અને જે ખરેખર જે પબ્લિકના હિતના મુદ્દા હોય છે એમાં કંઈક ને કંઈક બહાનું કાઢીને એ લોકો નીકળી જતા હોય છે.